આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં ફરી એક વખત કાયદા અને વ્યવસ્થા સામે સવાલ ઉઠ્યા. જીવા ગામે અંધાધૂંધ ફાયરિંગની ઘટનામાં 4 લોકો ઇજાગ્રસ્ત થયા, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. માલઢોર ચરાવવા જેવી બાબતે 9થી વધુ લોકોએ ફાયરિંગ કર્યું હોવાનું મનાય છે, જેમાં 4 લોકોની ઈજા થઈ, જેમાં 2ની હાલત ગંભીર છે. ઘટનાની જાણ થતાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમ તપાસ કરવા સ્થળે પહોંચી હતી. ફાયરિંગ કરનારા 9 લોકો ફરાર છે. સુરેન્દ્રનગરમાં ફાયરિંગની ઘટના બની, ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. 9 લોકો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ક્રાઇમની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ ફોનલાઈન પર જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં ફાયરિંગની ઘટના બની છે, 9 લોકો ફરાર હોવાની માહિતી મળી રહી છે, ઘટના અંગે માહિતી આપશો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે તે સતત કથળતી જઈ રહી છે. ચોરી, લૂંટફાટ, મારામારીની ઘટના બાદ હવે ફાયરિંગની ઘટનાઓ પણ જાહેરમાં બની રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના જીવા ગામે અંધાધૂંધ ફાયરિંગનો બનાવ બન્યો છે, જેમાં હાલના તબક્કામાં જે ઢોર ચરાવવા બાબતે, ચાલવાની બાબતે ફાયરિંગ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. 9 જેટલા લોકો દ્વારા માલઢોર ચલાવતા 4 લોકો ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું છે, જેમાં 4 લોકો જે માલધારીઓ છે તેમને ગંભીર ઈજાઓ પહોંચી છે. તેમને હાલના તબક્કામાં ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને તમામની સારવાર શરૂ કરવામાં આવી છે. જોકે ઘટનાની જાણ થતા ધ્રાંગધ્રા તાલુકા પોલીસ તેમજ એસઓજી પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમો ત્યાં રવાના કરવામાં આવી છે. ફાયરિંગ કરી અને 9 જેટલા તત્વો છે તે ફરાર થઈ ગયા છે, તેમની પણ હાલના તબક્કામાં શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. સામાન્ય ચાલવા જેવી બાબતે અને નજીવી બાબતે ફાયરિંગની ઘટના બનતા હાલના તબક્કામાં જે ગ્રામજનો છે તેમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. જે જીવા ગામ છે તે હાલ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. ત્યાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આગામી સમયગાળામાં જૂથ અથડામણ કે અન્ય કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળે નહીં તે માટેની તાકીદ પણ રાખવામાં આવી રહી છે. ડીવાયએસપી પર હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે અને ફરિયાદ નોંધવાની તજવીજ છે તે હાથ ધરવામાં આવી રહી છે અને હાલના તબક્કામાં ફાયરિંગ કરી અને 9 જેટલા જે તત્વો છે તે ફરાર બની ગયા છે, તેમની શોધખોળ લગાવવા અલગ ટીમો પણ કામે લગાવવામાં આવી છે. જી.
આભાર માહિતી આપવા માટે.